બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કોર્ટ સંકુલમાં પ્રી લીટીગેશન લોક અદાલત યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર પ્રી લીટીગેશન કેસની લોક અદાલત કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ન્યાયાલય સંકુલ શિહોરી ખાતે આવેલ હોલમાં યોજાઈ હતી, જેમાં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ પેટા વિભાગીય કચેરીઓ થરા અને શિહોરીના વીજ જોડાણ ધરાવતા ગ્રાહકો તેમજ વીજ ચોરી કરતા પકડાયેલ લોકોના વીજ બિલો તેમજ દંડની રકમના સેટલમેન્ટના તકરાર નિવારણનો વિકલ્પ એ જ લોક અદાલતનું દર વર્ષે ચાર વખત આયોજન કરવામાં આવે છે. જેમાં પ્રથમ લોક અદાલત નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી અને આ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ બીજી વખત ઉત્તર ગુજરાતના વીજ કંપની લિમિટેડ પેટા વિભાગીય કચેરી થરાના નાયબ ઇજનેર યુ એ વઢવાણાના શિહોરી પેટા વિભાગીય કચેરીના નાયબ ઇજનેર વિજય એમ મહેરિયા તેમજ વીજ કંપનીના કર્મચારીઓ અને પ્રતિવાદીઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો મૂળ રકમ, વિલંબિત ચાર્જ, વ્યાજ ચૂકવવા અને કમ્પાઉન્ડિંગ ચાર્જ એવી બાબતો અંગે ધ્યાન રાખીને પ્રતિવાદી સાથે સેટલમેન્ટ કરવામાં આવે છે. જેમાં થરા પેટા વિભાગીય કચેરીના ચારસો છ્યાસી કેસો નોંધાયા હતા, જેમાં અઠ્યાવીસ લાખ ચોરાણું હજાર જેટલી રકમ બાકી હતી, જેમાં ત્રેસઠ જેટલા કેસોનું સેટલ થયા હતા અને ત્રણ લાખ સાડત્રીસ હજાર ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયાનું ઓન સપોર્ટ રિકવરી કરીને ત્રણ લાખ ઇઠ્ઠોતેર હજાર રૂપિયાની ટોટલ સેટલમેન્ટ એમાઉન્ટ થયું હતું. જોકે શિહોરી પેટા વિભાગના બસો બ્યાસી કેસમાં બાર લાખ પિસ્તાલીસ હજાર નીકળતા હતા, જેમાં પચાસ કેસો સેટલ થયા હતા, જેમાં ત્રણ લાખ સત્તાણું હજારનું અનાઉન્સ રિકવરી એક લાખ એંસી હજાર કરવામાં આવી હતી. ત્યારે હવે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ પેટા વિભાગીય કચેરીઓ દ્વારા શિહોરી ખાતે આવેલ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ન્યાયાલય સંકુલ શિહોરી ખાતે તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ પ્રી લિટિગેશન લોક અદાલતનું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીજ ગ્રાહકોએ ભાગ લઈને પોતાના કેસોનું સુખદ સમાધાન કરીને લાભ લીધો હતો.